સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકાના પોળોમાં આવેલા હરણાવ નદીમાં ગઈકાલે સાંજે નાહવા પડેલા બે યુવાનો ડૂબી જવાથી મોત નિપજ્યા હતા. આ અંગે વિજયનગર પોલીસ સ્ટેશનમાં અકસ્માતે મોતનો ગુનો નોંધાયો છે. આ અંગે વિજયનગર પોલીસ સ્ટેશનમાંથી મળેલી માહિતી મુજબ વિજયનગર તાલુકાના શેડો વિસ્તારમાં બીએસએનએલના ટાવરની કામગીરી ચાલી રહી છે, ત્યારે બુધવારે પોળોમાં ટાવરની કામગીરી કર્યા બાદ તેર જેટલા શ્રમિકો હરણાવ નદીમાં સાંજે નાહવા પડ્યા હતા અને જેમાં બે યુવાનો ડૂબી ગયા હતા. ત્યારબાદ આજે સ્થાનિકો દ્વારા બંનેના મૃતદેહો બહાર કાઢવામાં આવ્યા હતા અને વિજયનગર રેફરલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ અંગે વિજયનગર પોલીસ સ્ટેશનમાં ઇરફાન શમશેર અલી અંસારીની જાણના આધારે અકસ્માતે મોતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, Today Gujarati News.